આવેલા અધિકારીશ્રીને આપણે વિનંતી કરીએ કે અત્યારનો આ સેમિનાર જે છે એના વિશેની આપણને થોડીક માહિતી આપે અને આ માહિતી આપણે આપણા પૂરતી માત્ર ન રાખતા આપણા ઘરે આડોશી પડોશી, સગા અને સંબંધી તમામ સુધી પહોંચાડીએ અને બધાને આરોગ્યની જાળવણી કઈ રીતે રાખી શકાય એના વિશેની આપણે એને પણ માહિતી આપીશું. વિનંતી કરું કે આપણને આ બાબતે થોડું માર્ગદર્શન આપે.
આવા જોઈએ. Good evening everyone. હવે અમે રાજકોટ મહાનગરપાલિકા મેલેરિયા શાખા હેલ્થ ડિપાર્ટમેન્ટમાંથી આવીએ છીએ. અમે અને અમારા સ્ટાફ ને આજે તો એક ગાંધીનગરથી સર આવ્યા છે, જે મેલેરિયા અને એપિડેમિક જે કંઈ એક્ટિવિટી હોય વેક્ટર વિશેમાંથી અને એટલે કે વાહકજન્ય રોગો વિશે સમજવા માટે, અને એ પણ આવ્યા છે આપણી સમક્ષ. અને બીજું કે તમને આ બધું જોતા થોડો ઘણો આઈડિયા તો આવી જ ગયો હશે કે આજનો ટોપિક આપણે એના વિશે છે. આજનો ટોપિક આપણે છે મોસ્કીટો, મચ્છર વિશે, કે જે ચોમાસા દરમિયાન વાહકજન્ય રોગો ફેલાવે છે. વાહકજન્ય રોગો મતલબ કે એક એક જગ્યાએથી બીજી જગ્યાએ, મતલબ કે ચેપી રોગ, જે એક માણસથી બીજા માણસને થવાની શક્યતા. હવે આમાંથી કોઈને આઈડિયા છે કે મચ્છર કેમાંથી જન્મે છે? જેને ખબર હોય ને હાથ ઊંચો કરીને કહેશે. કેમાંથી? ગંદા પાણીમાં. કોણ કહેશે બીજું? પાણીમાં. કેવા પાણીમાં? મચ્છર છે એ ગંદા પાણીમાં થતા નથી. મચ્છર છે એ ચોખ્ખા પાણીમાં ઈંડા મૂકે છે, એની સપાટી પર ઈંડા મૂકે છે અને એના મચ્છર સાતથી અગિયાર દિવસમાં લાર્વામાંથી મચ્છર બનીને ઉડીને આસપાસના એરિયામાં આવીને આપણને બાઇટ કરે છે. મચ્છરનું આયુષ્ય અઠ્યાવીસથી ત્રીસ દિવસનું છે અને જ્યારે માદા મચ્છર ઈંડા મૂકે છે ત્યારે એક સંખ્યામાંથી એ દોઢસોથી બસો ઈંડા મૂકે છે. તો તમે વિચાર કરી લો કે જ્યાં સુધી એ બંધિયાર પાણી દસથી અગિયાર દિવસ સુધી જમા રહેશે એમાં મચ્છરો અસંખ્ય ઈંડા મૂકશે અને એ મચ્છરોનો ફેલાવો થશે. અત્યારે હાલના વાતાવરણ પ્રમાણે ભેજનું વાતાવરણ, ચોમાસું આવી રહ્યું છે, જ્યારે વાતાવરણનું ટેમ્પરેચર ત્રીસથી પાંત્રીસ ડિગ્રી હોય છે, જે મચ્છરોને લગભગ માફક આવી જાય છે અને એવા સમયમાં મચ્છરોનો ગ્રોથ વધારે થાય છે. જ્યારે શિયાળા ઉનાળામાં એટલી બધી પ્રોબ્લેમ નથી થતી. શિયાળામાં ઠંડુ વાતાવરણ હોય છે અને ઉનાળામાં એકદમ ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચરમાં લાર્વા જીવી શકતા નથી. તો અત્યારની જે સિઝન છે ચોમાસામાં, જ્યારે અત્યારે જ આપણે ફૂલ ફૂલ એક્ટિવ થઈ જવાનું છે. અને ઓલી કહેવત આપણે છે કે પહેલું સુખ તે જાતે ન જાય, એટલે આપણી ફેમિલીનું, આપણું અને આપણા એરિયાનું ધ્યાન આપણે જ રાખવું પડશે. કઈ રીતે? કે તમને જ્યારે રવિવારે અથવા તો તમે જ્યારે ફ્રી હો ત્યારે આપણા આસપાસના એરિયા, પહેલું તો આપણે આપણા જ ઘરથી શરૂઆત કરશું કે આપણા ઘરની અંદર આ જે બેનર દેખાય છે એ પ્રમાણેના કોઈ પણ પાત્રો આપણને ઘરમાં દેખાય અથવા તો આજુબાજુમાં દેખાય કે જ્યાં ચોખ્ખું પાણી અંદાજે દસથી અગિયાર દિવસ સુધી જમા રહેતું હોય તો એમાં મચ્છર ઈંડા મૂકશે અને ડેન્ગ્યુ, મેલેરિયા જેવા વાહકજન્ય રોગો ફેલાતા મચ્છરોનો ઉપદ્રવ આવશે. જેમ કે આવી રીતે ખુલ્લો ટાંકો હોય છે સીડી નીચે, ઘણાને જૂનવાણી મકાનો હશે એમાં આવા ટાંકા હશે, એ રેગ્યુલરલી સાફ નથી થતા, એનું અડધો અડધો પાણી બદલીને નવું પાણી ભરે છે, પરંતુ એના જે ઈંડા અથવા લાર્વા સપાટીમાં દિવાલમાં નીચે સુધી ઉતરી જાય છે, એટલે એની અંદર સાફ નથી થઈ શકતું. બીજું કે આપણા વૃદ્ધ મોટી ઉંમરના કોઈ પણ પશુના સેવાભાવી માણસો હોય છે કે જે પશુને પીવા માટે કુંડી રાખતા હોય છે. બીજા એ ફ્લાવરમાં ભરેલું પાણી પાણી એટલું ભરી રાખે છે કે આ કુંડીમાંથી ઉપર આવી જાય. એને હંમેશા ખાલી માટી શોષે એટલું જ પાણી ભરો, ઓવર પાણી ભરશો તો પાણી ઉપર આવશે ને એની અંદર પણ મચ્છર ઈંડા મૂકશે. ત્યારબાદ જે ચકલીને પીવા માટે કુંડા લટકાવીને રાખે છે વૃક્ષો ઉપર, ઝાડ ઉપર, કે જે રેગ્યુલરલી સાફ થઈ શકતા નથી, તો મચ્છર એમાં પણ ઈંડા મૂકે છે. ત્યારબાદ પાણીનો સંગ્રહ કરવા માટે પીપળા બેરલનો ઉપયોગ કરવામાં આવે છે કે જેના ઢાંકણા પણ અમુક વાર તૂટી ગયેલા હોય છે, તો એવામાં શું થશે? મચ્છર અંદર જશે. મચ્છરને ખાલી થોડીક જ જગ્યા જોશે અંદર જવા માટે અને એ અસંખ્ય એમાં ઈંડા મૂકશે. પરંતુ આવા બેરલ તૂટેલા હોય તો એને કપડેથી બાંધી દેવા, માટલાને હંમેશા કપડેથી બાંધી દેવું જોઈએ. અને આવો જે બિનજરૂરી સામાન હોય ટાયર, હવે આપણા મમ્મી પપ્પાનો સ્વભાવ કેવો હોય કે અગાસી ઉપર અમુક સામાન રાખેલો હોય કે એને ફેંકી દેતા નથી, એ કંઈક કામ આવશે એવી રીતે એ લોકો જમા કરીને રાખતા હોય, પરંતુ એ જોખમકારક સામાન રાખવાની જરૂર નથી. એનાથી આપણે જ ડેન્ગ્યુ, મલેરિયા અને ચિકનગુનિયા થઈ શકે. તો આપણે ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. અને હાલની સિઝનમાં જે ડેન્ગ્યુનું મચ્છર છે એ આવા કલરનું હોય છે, બ્લેક કલરનું, વ્હાઇટ કલરના ચટ્ટા પટ્ટાવાળું હોય છે. ટાઈગર મોસ્કીટો કહેવાય, ડે બાઇટર. શું કહેવાય એને? ટાઈગર મોસ્કીટો, કે જે દિવસે જ કરડે. અને મેલેરિયાના મચ્છર છે એ તમને રાતે કરડશે. બંનેના સિમ્ટમ્સ થોડા થોડા સેમ છે. મેલેરિયામાં ઠંડી સાથે તાવ, જ્યારે ડેન્ગ્યુમાં માથું દુખશે, આંખ પાછળના ડોળા દુખશે, ઉલટી થશે, હાથ પગ દુખશે અને સખત તાવ આવશે. મેલેરિયામાં અલગ છે, ધ્રુજારી સાથેનો તાવ, બરાબર? પરંતુ ગભરાવાની જરૂર નથી. આપણે સમયસર આરોગ્ય કેન્દ્ર અથવા તો તમારા ફેમિલી ડૉક્ટરને સલાહ લઈને તમારે દવા લઈ લેવાની છે અને લોહીનું નિદાન કરાવવાનું છે, બરાબર? બીજી વસ્તુ કે આની કોઈ વેક્સિન હજી સુધી શોધાણી નથી. ડેન્ગ્યુ અને મેલેરિયાના કોઈ વેક્સિન નથી. કદાચ તમે હોસ્પિટલે જાશો તો એન્ટીબાયોટિક દવા આપશે. મેલેરિયાની વેક્સિન હજી સુધી શોધાઈ નથી, જ્યારે કોઈ કોવિડના વેક્સિન શોધાઈ ગયો. એટલે આ નાની નાની બાબતોનું આપણે ધ્યાન રાખીને ડેન્ગ્યુ, મેલેરિયા અને ચિકનગુનિયાના આવા પાત્ર ભરેલા હોય એવો પાણી ભરેલા સ્ટોરેજને આપણે નિકાલ કરી દઈએ. તો તમે તમારા ઘરે જઈને બધાને આ વાત સમજાવશો ને? પહેલી વસ્તુ તો તમારા જ ઘરે ચેક કરશો ને, બરાબર? અને તમે કોઈએ લાર્વા ન જોયા હોય તો અમે અહીં લાર્વા પણ દેખાડવા માટે લઈ આવ્યા છીએ કે તમે આ વસ્તુ જુઓ, આ જોશો, તમારા ઘરે ચેક કરશો, આજુબાજુમાં ચેક કરશો તો આવા લાર્વા જોવા મળશે તો તમારે સમજી જવાનું કે આપણા ઘરમાં ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા ફેલાતા મચ્છરનો જન્મ થઈ ગયો છે અને શક્યતા છે કે કોઈને ડેન્ગ્યુ મેલેરિયા થાય. જેની ઇમ્યુનિટી ડાઉન હોય એના માટે પ્રોબ્લેમેટિક છે. એટલે ખાસ ધ્યાન રાખજો. આ એડિસ માદા એડિસના લાર્વાથી ડેન્ગ્યુ થશે અને એનોફિલિસ માદાથી મેલેરિયા થશે, બરાબર? જોઈ શકો છો. હમણાં તમને બધાને બતાવીશ. જ્યારે આ મારું લેક્ચર પૂરું થાય ત્યારે step by step one by one તમને આના જોવા આવશે. બીજી વસ્તુ, હવે આ જે તમને બાઉલની અંદર દેખાય છે એ છે ગપ્પી માછલી. શું કહેવાય એને? ગપ્પી માછલી. હવે ગપ્પી માછલીનો રોલ શું છે? તો કે મેં તમને કીધું આવા ટાંકા અથવા તો મોટો હોય એવો ખુલ્લો ટાંકો હોય જે રેગ્યુલરલી સાફ ન થતો હોય, તો તમે એની અંદર પાંચથી છ માછલી આપણે નર અને માદા મૂકી દઈએ, પછી એ માછલીનો ગ્રોથ વધશે. પરંતુ જ્યાં સુધી એ તમારા ટાંકામાં પાણીમાં આ માછલી હશે ત્યાં સુધી એક પણ પ્રકારના એમાં લાર્વા જોવા મળશે નહીં. કેમ કે માછલીનો ખોરાક જ લાર્વા છે અને લાર્વાને ખાઈ જશે. અને આ માછલી તમારા આરોગ્ય કેન્દ્રની બાજુમાં મેલેરિયા વિભાગ છે, ત્યાં તમને નિઃશુલ્ક મફતમાં મળી જશે, અથવા તો ત્યાં જઈને તમારે તમારા ઘરનું એડ્રેસ આપી દેવાનું. બીજું કે આ માછલીને મૂકો તો એને ખુલ્લા ટાંકામાં જ રાખવાની છે, કેમ કે એને પણ શ્વાસ લેવા હવાની જરૂર પડે છે. તો તમારા સિન્ટેક્સમાં અથવા તો ભો ટાંકામાં આ માછલી રાખી શકાય નહીં, બરાબર? બીજું કે તમારે માછલી ના મૂકવી અને આવા ટાંકામાં તમારે લાર્વા ના થવા દેવું હોય તો રાતે તમે એક ઢાંકણું કે બે ઢાંકણું કેરોસીન નાખી શકો, કેરોસીન અથવા તો ટર્પેન્ટાઇન, બરાબર? એનાથી શું થશે તો કે લાર્વા જે પણ શ્વાસ લેવા આવે છે એ એક કેરોસીનની લહેર થઈ જાય છે અને લહેર થાય છે એના હિસાબે એ શ્વાસ લેતે લેતે કારણે મરી જાય છે. એકવાર મચ્છર બની ગયું પછી એને કંટ્રોલમાં લેવું બહુ મુશ્કેલ છે. ધુમાડો કરવાથી કે પછી કોઈ પણ જગ્યાએ ફોગિંગ કરવાથી પણ એ એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર કરે છે, બરાબર? એનો નાશ થતો નથી. તો આપણે એનું મૂળ, એનો જન્મ જ અટકાવવો એ જ આપણે ધ્યાન રાખવાનું છે કે એ જ ના બને, મચ્છર જ ના બને, તો જ આપણે એને કંટ્રોલમાં લઈ શકીએ. માની લો કે અહીંયા અમારે અહીંયા ત્રીસથી ચાલીસ જણા છે, તો ત્રીસથી ચાલીસ જણા તમે તમારા ઘરે એટલું એક ધ્યાન રાખશો તો એ ચાલીસ ઘરનો અમારે ફાયદો થશે કે અમારે એટલી જગ્યાએ દોડવાનું ઓછું થઈ જશે, કેમ કે અમારી પાસે સ્ટાફ મેન પાવર ઓછો છે. તો તમે પણ એ પ્રયત્ન કરો કે ડેન્ગ્યુ, મેલેરિયા અને ચિકનગુનિયાને આપણે અટકાવીએ, મચ્છરને બનતા અટકાવીએ, બરાબર? હવે કોઈ બાળકોને કોઈને કાંઈ પ્રશ્ન હોય તો તમે હાથ ઉપર કરીને પૂછી શકો. કોઈને કાંઈ પ્રશ્ન? સમજાઈ ગયું બધાને? તો હવે આ રીતે આજથી અને હું નેક્સ્ટ ટાઈમ જ્યારે વિઝિટમાં આવું ત્યારે હું તમને પૂછીશ કે તમે તમારા ઘરે જઈને શું એક્ટિવિટી કરી, તમે શું ચેક કર્યું, બરાબર? કરશો ને ચેક આજુબાજુમાં? રેડી? હવે કોઈને કાંઈ પ્રશ્ન નહીં? તમારા કાંઈ
કોઈને કઈ પ્રશ્ન નથી?
પ્રશ્ન થાય તો ખબર પડે કે તમને શું સમજાવે.
સર, આ ગપ્પી માછલી માછલી જ રાખવી પડે ટાંકામાં કે બીજી?
નહીં, ગપ્પી માછલી, કેમ કે લાર્વા પૂરા ખાવાનું કામ આ માછલીનું છે. તમે બીજી માછલી રાખશો તો એ કદાચ એ લાર્વાને નહીં ખાય, એ કોઈ બીજા જંતુને ખાશે. પણ ગપ્પી માછલીનું જ એક કામ છે એ લાર્વા ખાઈ જશે. અને આ માછલી જ્યારે તમે મૂકો ત્યારે એનો ગ્રોથ એક મહિનાની અંદર તમારા આખા ટાંકામાં બહુ જાજી થઈ જાય, પણ વધી જાય તો તમારે પાછું જ્યાંથી લઈ આવ્યા હતા ત્યાં જઈને જાણ કરવાની કે અમારે માછલી બહુ વધારે થઈ ગઈ છે, તમે લઈ જાઓ. તો અમારો સ્ટાફ આવીને એ જે વધારાની માછલી છે એ લઈ પણ જશે અને જ્યાં જરૂરિયાત હશે ત્યાં આપણે મૂકશું, બરાબર? હવે કોઈને કાંઈ.
પ્રશ્ન? અને બીજું, તમારા ઘરમાં જેને જૂનું ફ્રીજ હોય, હવે તો જે કે ડોરમેન્ટિક ફ્રીજ આવી ગયા છે, એટલે એ ફ્રીજની પાછળ એક ટ્રે ભરાતી હોય વેસ્ટેજ પાણીની. ફ્રીજ આપણે કેવી જગ્યાએ રાખતા હોઈએ? એક દિવાલની પાછળ. એને આપણે ક્યારે ફ્રીજને ખસાવવાની કે હટાવવાની જરૂર નથી. એ ફ્રીજની પાછળ ટ્રેમાં વેસ્ટેજ પાણી ભરાય છે, એની અંદર પણ મચ્છર ઈંડા મૂકે છે. તો શું કરવાનું? એ પાણીની અંદર બે ચમચી મીઠું નાખી દેવું. મીઠું નાખી દેશો એટલે એટલું પાણી ખારું થઈ જાય. ખારા પાણીમાં મચ્છર ઈંડા મૂકતા નથી. બસ એમાં જો ફ્રીજની અંદર મીઠું ન નાખતા, ખાલી પાછળ જ નાખવાનું છે. રેડી? એ સિવાય હજી કોઈને કઈ પ્રશ્ન હોય? આ પત્રિકાઓ બધા એકવાર હેન્ડ અપ કરો, ઉપર કરો,
ટેમ્પલેટ બેટા તમને આપ્યા છે ને એ વ્યવસ્થિત આમ રાખી.
વ્યવસ્થિત ઉપર કરો. સરસ. બધા બધા બધાને મેં કીધેલી વાત સમજાઈ ગઈ? છે ડેન્ગ્યુ ને મેલેરિયા તો થયો હશે ને બધાને? કોઈ કોઈકને થયો છે, મમ્મી પપ્પાને થયો હોય, કોઈને પણ. તો ગભરાવાની જરૂર નથી, દવા લેવાની છે લાઈનસર, બરાબર? અને ખાસ વસ્તુ છે કે મચ્છર નહીં થવા દેવાના. અને આપણો અભિયાન અત્યારે મેલેરિયા અટકાવવાનો છે. તમે ન્યૂઝમાં અને પેપરમાં જોયું હશે કે મેલેરિયા અથવા ડેન્ગ્યુ થઈને કોઈને પણ જીવલેણ કે હેમરેજિક તાવ આવી જવાથી મૃત્યુ થઈ ગયું. મેલેરિયા જીવલેણ રોગ પણ છે. જો તમારી ઇમ્યુનિટી સારી ના હોય, તમને તાવ આવતો હોય, તમને એમ થાય કે ભાઈ હું પેરાસિટામોલ પી લઉં ને હમણાં મટી જશે, એવું નહીં. એના માટે તમારે એમડી ડૉક્ટર અથવા તમારા ફેમિલી ડૉક્ટર હોય અથવા આરોગ્ય કેન્દ્રે જઈને લોહીની તપાસ કરીને એને નિદાન કરાવવાનું છે, બરાબર?
બોલ ચાલ.
હવે લાઈનસર એક એક, હા બોલો બોલો,
સર, એને પ્રશ્ન છે.
આપણે ટાંકામાં પાણી હોય તો ઢાંકેલું હોય તો પણ મચ્છર થઈ શકે.
સોરી,
ટાંકામાં પાણી હોય તો એને ઢાંકેલું હોય તો પણ મચ્છર થઈ શકે.
નહીં, તમારું પાત્ર કોઈ પણ ઢાંકેલું હશે અથવા તો એને કપડેથી બંધ હશે, મચ્છર અંદર પ્રવેશીને ઈંડા જ નહીં મૂકે તો લાર્વા થવાની શક્યતા જ નથી. જો એમાં થોડીક પણ જગ્યા હશે તો મચ્છર અંદર પ્રવેશીને ઈંડા મૂકશે અને એ જ જગ્યાએથી પાછા બહાર નીકળી જશે. તો કોઈ પણ તમારા સિન્ટેક્સના ટાંકા અથવા તો કોઈ પણ ટાંકા હોય એમાં સહેજ પણ જગ્યા રહેતી હોય તો એને કપડું અથવા તો મોજાથી ઢાંકીને એને બંધ કરી દેશે, જેથી કરીને મચ્છર અંદર જઈને ઈંડા જ ન મૂકે. એક વસ્તુ. અને બીજી એક માન્યતા એવું પણ નહીં રાખો કે ઝાડમાં કચરાનો કદાચ અહીંયા ઢગલો પણ પડેલો હશે ને તોય મચ્છર કચરામાં થશે નહીં, ઝાડમાં કે વૃક્ષોમાં થશે નહીં. મચ્છર માત્ર ને માત્ર ચોખ્ખા પાણીમાં જ થાય છે. હવે મચ્છર આપણું બ્લડ જ શું કામ પીએ છે, એના પાછળનું કોઈને કારણ ખબર છે?
નહીં. આપણને બાઇટ કરવાનું કારણ એ છે કે માદા મચ્છરને જ્યારે ઈંડા મૂકવા હોય છે ત્યારે એ ઈંડા મૂકવા માટે એને પ્રોટીનની જરૂર પડે. એ પ્રોટીન એને કેમાંથી મળશે? તો કે આપણા બ્લડમાં. જ્યારે એ આપણું બ્લડ લેશે ત્યારે એની અંદર આર્બો વાયરસ જે ડેન્ગ્યુના હોય છે એ આપણા શરીરમાં પ્રવેશ કરે છે અને ત્રણથી ચાર દિવસ પછી તાવ આવશે. મચ્છર કરડે છે તરત તાવ આવતો નથી. ત્રણથી ચાર દિવસ એનો ઇન્ક્યુબેશન પીરિયડ હોય, એ પીરિયડ પછી એને ફીવર આવે છે, તાવ આવે છે. જ્યારે માદા મચ્છર બ્લડ લઈને પ્રોટીન લેવા માટે ઈંડા મૂકે છે અને નર મચ્છર છે એ ફળ ફૂલ પાંદડા ખાઈને જીવી જાય છે. બરાબર? એટલે ઝાડ પાછળ જે મચ્છરો હોય છે એ નર મચ્છર અથવા તો બીજા સાદા મચ્છર હોય છે, પરંતુ મચ્છર ચોખ્ખા પાણીમાં જ ઈંડા મૂકશે, કચરામાં કે વૃક્ષોમાં નહીં થાય. એટલે મહેરબાની કરીને કોઈ વૃક્ષો કપાવવા માટેની ફરિયાદ નહીં કરતા. બરાબર? બીજું કોઈને કાંઈ પ્રશ્ન?
સર, ઘણીવાર કે આ ગંદા પાણીમાં જે મચ્છરો હોય છે
એ સાદા મચ્છર કે એ નોર્મલી તમને કરડશે અને તમને ખંજવાળ આવશે અને ઇરિટેટ થશે તમને, બસ.
એ
પણ જે ડેન્ગ્યુના અને મેલેરિયાના મચ્છર છે એ ડેન્ગ્યુના મચ્છર દિવસે જ કરે અને મેલેરિયાના મચ્છર રાતે. તો તમારે ફૂલ સ્લીવના કપડાં પહેરીને મચ્છરદાનીમાં સુવાનું રાખો અને હમણાં ત્રણ ચાર મહિના મોસ્કીટો રિપેલેન્ટ અથવા તો ઓડોમોસ લગાવીને રાખશો તો વધારે સારું. બરાબર? અને માની લો કે ઘરની આસપાસ રોડ ઉપર પાણી ભરાયેલું છે, એમાં વાહન ચાલતા હોય, જે પાણી એકદમથી સ્થિર હશે એમાં જ મચ્છર થશે. જેમાં વાહન હાલતા હોય કે પાણી ઉભું રહી જતું હોય કે બે ત્રણ દિવસ પૂરતું ભરેલું હોય એમાં મચ્છર નહીં થાય. દસથી અગિયાર દિવસનો પીરિયડ એને જોશે, એટલે એવું બંધિયાર પાણી હશે એમાં જ મચ્છર ઈંડા મૂકશે. બરાબર? આ સિવાય કોઈનો પ્રશ્ન?
છે બેટા, કોઈને કઈ પ્રશ્ન?
માછલી જોઈતી હોય તો લઈ જાજો, પણ ખાસ ધ્યાન પછી એનું માવજત રાખવી પડશે તમારે. ખુલ્લો ટાંકો હોય એમાં જ રાખજો, બરોબર? પેક ટાંકામાં કે અંડરગ્રાઉન્ડ ટાંકામાં નહીં રાખો.
સર, સામાન્ય તાવ કે ઈ આવે તો મેડિકલની કઈ દવા લેવી જે છે એ આમ?
એમાં એવું છે કે તાવ આવવાના ખાલી એવું ના કહી શકીએ કે તાવ મેલેરિયા કે ડેન્ગ્યુથી થાય છે, ટાઇફોઇડ, કોલેરા, દૂષિત પાણીથી એવા થી પણ થઈ શકે. પણ એના માટે તમારે બ્લડની તપાસ કરાવવી પડે ત્યારે જ એ શક્ય બને કે ડેન્ગ્યુ છે કે મેલેરિયા. બરાબર? સામાન્ય ફીવર હોય તો પેરાસિટામોલ લઈ શકાય, પણ એ પણ ડૉક્ટરની સલાહ લીધા બાદ. આપણે જાતે કાંઈ દવા કે કાંઈ નથી લેવા.
કારણ કે ઘણાને એવી ટેવ હોય કે ચાલો ભાઈ ડોક્ટર પાસે ન જાય, મેડિકલમાંથી લઈને સીધી પી લે એમ.
ના, એવું નહીં, એવું નહીં. એના ઘણા રીઝન હોઈ શકે કે તાવ આવવાના, કે ખાલી આપણે મેલેરિયા જ હોય છે, મચ્છરથી જ થાય એવું જરૂરી નથી. બરાબર? ફેમિલી ડૉક્ટરને સજેશન લેવાનું.
હવે કોઈને કઈ પ્રશ્ન? અગાસી ઉપર એક જૂનો સામાન પડ્યો હોય ને, ડબલા જેવું બોક્સ કે કોઈ પણ ટાયર જેવું કઈ એની અંદર નાખી દેવાનું. આજે જ જાતો હોય તો તમારા ઘરે ડાયરેક્ટ ચેક કરી, બરાબર? હવે એક એક લાઈન કરીને લાવવાની જોતા જાય. આ લાઈવ તમે જોશો ને તો તમને ખ્યાલ આવશે કે
ચાલો બેટા, પેલી આમ ઊભી લાઈન આવતી જાય, અહીંથી જોઈ અને ઉપર જવાનું છે બધા.
આમાં બધા જ સ્ટેજના દાખલા છે. બે, ચાર. જો બહેનો, તમે જ તમારા મમ્મીને હેલ્પ કરાવતા હોય છે, એટલે તમારે ખાસ આ જોવું જરૂરી છે. મમ્મીની હેલ્પ આ જ બધા છોકરા તો રમવા વયા જતા હોય છૂટીને. કઈ પ્રશ્ન હોય તો પૂછજો.
બધા માટે ક્યાં મોટા.
હા.